40 વર્ષોથી કચ્છના રેલવે સંબંધી પ્રશ્નોને વાચા આપતી અને લોકોની સુવિધા અને સુખાકારી માટે સતત પ્રયાસો કરી રહેલ રેલ્વે ડેવલપમેન્ટ એન્ડ કચ્છ પેસેન્જર્સ એસોસિએશનની નવી કારોબારીની રચના કરવામાં આવી હતી. ખાસ કરીને યુવાનો અને અનુભવીઓની સંયુક્ત ટીમ હવે સંસ્થામાં કામ કરશે. નવી કારોબારીની વરણીમાં પ્રમુખ તરીકે AY આકબાનીની વરણી કરવામાં આવી હતી. શ્રી આકબાની છેલ્લા 25થી પણ વધુ વર્ષોથી સંસ્થા સાથે સંકળાયેલા છે અને એક અસરકારક રજૂઆતો માટે જાણીતા છે, ત્યારે તેમની સંસ્થાના પ્રમુખ તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપપ્રમુખ સંજયભાઈ ઉપાધ્યાય, ઉપપ્રમુખ રાજનીભાઈ પટવા, મંત્રી પ્રબોધભાઈ મુનવર, મંત્રી ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, ખજાનચી બિરેન શુક્લ, સહખજાનચી રાજન મહેતા. આ બેઠકમાં નરસિંહ અગ્રવાલ, ધર્મેન્દ્ર બારમેડા, અશોકભાઈ ઝવેરી, નીતાબેન લાખાણી, લાભવંતી શાહ, મનસુખ શાહ, સૂર્યકાંતભાઈ શાહ, મહેન્દ્ર સેજપાલ, અખિલ મેમણ ઉપસ્થિત રહ્યા હતા. ટૂંક સમયમાં કચ્છના પાટનગર ભુજ ખાતે બની રહેલા નવા રેલવે સ્ટેશન અને ગાંધીધામ અને અમદાવાદ ખાતે બેસતા અધિકારીઓ સાથે સંયુક્ત મિટિંગો હાથ ધરીને કચ્છના રેલવે સંબંધી વિવિધ પ્રશ્નોની ચર્ચા હાથ ધરવામાં આવશે તેવું નવનિયુક્ત પ્રમુખ AY આકબાનીએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું.
રેલવે ડેવલપમેન્ટ કચ્છ પેસેન્જર એસોસિએશનની એક સામાન્ય સભા આજે ઉમેદ ભવન ખાતે બોલાવેલ હતી, જેમાં 15 મેમ્બરો હાજર રહ્યા હતા. જેમાં પ્રમુખશ્રી તરીકે મને નોમિનેટ કરવામાં આવ્યું અને મને ઇલેક્ટ કરવામાં આવ્યું છે અને કમિટી બનાવવામાં મને સત્તા આપેલ છે. એ હિસાબે હું કમિટી બનાવી અને આગળ જે પણ કાર્યવાહી કરવાની છે રેલવે તંત્ર સાથે ગોઠવી અને જે પ્રમાણે મળવાનું થશે, જેટલા પ્રશ્નો છે એ હલ કરાવવાનો હું પ્રયત્ન કરીશ. અત્યારે તો રેલવે સ્ટેશન નવું બની રહ્યું છે, એ અંગેની જે પણ મુશ્કેલીઓ જે છે, ગટર લાઇનનો છે, રોડ રસ્તાનો જે છે અને ટિકિટ બાબતનો જે પણ પ્રોબ્લેમ છે, એ બાબત ઉપર અમે અત્યારે ફોકસ લઈ રહ્યા છીએ કે એના માટે અમે રજૂઆત કરવા માટે એક અમારો પ્રતિનિધિ મંડળ જશે ને એની રજૂઆત કરી અને એનો નિવેડો લાવવાની અમે કોશિશ કરશું.